આણંદ જિલ્લાના પેટલાદ શહેરમાં આરકે બિલ્ડિંગ અને આસપાસના ભૂગર્ભ ગટર યોજના તેમજ ગેસ લાઈનની સુવિધા નહીં હોવા છતાં નગરપાલિકા દ્વારા સુવિધા આપવાના બદલે પ્રોપર્ટી ટેક્સમાં વધારો ઝીંકી નવા ભાવ વધારા અનુસાર માંગણી બિલ મોકલી આપતા આરકે બિલ્ડિંગ અને આસપાસના રહીશોએ આજે પાલિકામાં હલ્લાબોલ કરી ઉગ્ર રજૂઆતો કરી હતી.
અમે આરકે બિલ્ડિંગ બે ફાટકની વચ્ચેના બધા રહીશો છે. પંદર પાંચે વેરાની સામે અમે એક વિરોધ નોંધાયો હતો કે આટલા વર્ષોથી અમને ગટર લાઈન આવી નથી, પાણીની પાઇપલાઇન આવી નથી કે નથી અમને ગેસ લાઈન આવતી. અમે ફક્ત પચાસ પંચોતેર વર્ષથી ટેક્સ ભર્યા કરીએ છીએ. આખા ગામમાં પાણીની પાઇપ બદલાઈ છે, અમારે ત્યાં બદલાઈ નથી. પંદર પાંચે આપેલ અરજીને કોઈ પણ અનુસંધાનમાં સત્તર પાંચ સાત લગીમાં હજુ લગીમાં એક પણ અમને પૂછવા આવ્યા નથી કે આ તમારી અરજી શેની છે.
વિપુલ, માઇક જો.
એટલે અમે બધા જ રહીશો, કારણ કે અત્યારે અમારું ગટરનું અને પાણી બે મિક્સ થઈ રહ્યું છે. ગટર લાઈન આવી નથી. ગામમાં પચાસ કૂવા કરી અને અમે મહાપરાણે જીવી રહ્યા છે અને બે ફાટકની વચ્ચે કોઈ પણ સગવડ આપી નથી.
માઇક બીજા પર કરો તારા.
માટે આરકે બિલ્ડિંગના રહીશો કે જે અત્યાર લગીમાં સર્વપ્રથમ નાગરિક તરીકે ગામમાં હતા એવા શેઠને પણ અમારી જોડે આવવું પડ્યું છે, એ મ્યુનિસિપાલિટી માટે દુઃખદ વાત છે. હું આ વાતે આપ સર્વેને વિનંતી કરીશ કે મ્યુનિસિપાલિટી ખાતરી દર વખત આપે છે. હમણાં એવું કહેવામાં આવ્યું કે તમારી ગટર મંજૂર થઈ ગઈ છે, પાણી કાલથી નિકાલ થઈ જશે, પણ એ ક્યારે થશે એ તો વહીવટદારો જાણે, અમને કંઈ ખબર નથી. જો થશે તો અમે આપને જણાવીશું. આભાર.